વિરમગામ શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. વિરમગામથી સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. અનેક રહેણાંક વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. શ્રી પંચમુખી હનુમાન સર્કલ રસ્તાઓ પાણી પાણી થયા છે. કુંવરબા પાર્ક, જક્સી રોડ, ઉજીની ચાલી પણ પાણી પાણી થઈ ગઈ. કૃષ્ણ સોસાયટી સહિત રહેણાંક મકાનમાં પાણી ઘૂસ્યા. તો અમદાવાદ ગ્રામ્યના વિરમગામમાં હાલમાં ઉપરવાસના વરસાદી પાણીનો કહેર યથાવત છે અને વિરમગામના અનેક રહેણાંક વિસ્તારમાં પાણી ભરાઈ રહ્યા છે. હજુ પણ નથી ઓસર્યા વરસાદના પાણી. વરસાદના વિરામ બાદ વિરમગામના વરસાદના ઉપરવાસથી પાણી હજી ચાલુ જ છે ને પંચમુખી હનુમાન સર્કલ હોય, મુખ્ય રસ્તાઓ હોય તે હજી પણ પાણીમાં ગરકાવ.
ઉપરવાસના વરસાદી પાણી હજુ વિરમગામમાં યથાવત છે. વરસાદના વિરામને 3 દિવસ છતાં પણ વોર્ડ નંબર 2ના જે કુંવરબા પાર્ક સહિતનો જે વિસ્તાર છે, આપણે દેખાડવા માંગીશ કે દૂર દૂર સુધી અહીં કુંવરબા પાર્ક અને આજુબાજુના જે રહેણાંક વિસ્તારો છે, આશરે 200થી વધુ અહીંયા ઘર આવેલા છે અને તમામ ઘરના જે મકાનો છે તેમાં આ ઉપરવાસના પાણી, વરસાદી પાણી ઘૂસી ગયા છે અને અહીં સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. અહીંના આપણે સ્થાનિક રહીશો સાથે વાત કરશું. કાકા, શું કહેશો, આ કેટલા ઘરો છે અને શું પરિસ્થિતિ?
લગભગ અહીંયા કને 200 ઘર છે અને પબ્લિક બધી રહે છે અને અઠવાડિયા ઉપર થઈ ગયું. આ કને જે પાણી ભરાણું છે, તંત્ર આનું કોઈ દેખભાલ કરતું નથી કે અત્યાર સુધી અહીંયા કને કોઈ જોવા નથી આવ્યું કે નથી આ પાણીનો કોઈ નિકાલ કર્યો. રજૂઆત હોવા છતાં આ લોકોએ કોઈ ધ્યાન દોર્યું નથી.
કોઈ કાઉન્સિલર સદસ્ય આવતું નથી?
અત્યારે અહીં કને કોઈ કાઉન્સિલર, કોઈ અધિકારી, પ્રાંત અધિકારી કે મામલતદાર કે સરકારી કોઈ પણ અધિકારી કે ચૂંટાયેલા જે પણ કોઈ સદસ્યો છે એ આ બાજુ હજી ડોકાણાય નથી કે નથી ખબર પૂછી કે ભાઈ આ બાજુ શું પરિસ્થિતિ છે.
ખાવા પીવા બાબતે લેવા
ને અહીંયા બહુ જ તકલીફ છે, પાણીનું બહુ લેવલ વધતું જ જાય છે, ઘરમાં પાણી ઘૂસી ગયા છે. અત્યારે કોઈ તંત્રના અધિકારી કે કોઈ પણ ધારાસભ્યથી માંડી કોઈ પણ કોઈ જોવા આવેલ નથી. અમે અહીંયા રાત દિવસ કેવી રીતે નીકાળે છે? સાપ, જીવજંતુ હોય છે, ઘરમાં ઘૂસી જાય છે.
તમામ જે મકાનો છે, અહીંનો જે આખો વિસ્તાર છે જે આખો બેટમાં ફેરવાયો છે અને જેના કારણે આ સમગ્ર વિસ્તારમાં હાલાકીનો સામનો કરવો પડ્યો. તંત્રના કોઈ અધિકારીઓ અહીંયા પહોંચ્યા નથી, પરંતુ સંદેશ ન્યૂઝની જવાબદારી એ દરેક ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ કરી રહી છે અને અત્યારે અમે તમામનો જે તાસીર છે અમે જાણવા પ્રયત્ન કરી રહ્યા છીએ.
કોઈ તંત્ર કોઈ સામું જ નહીં જોતું.
પિયુષ ગજ્જર, Sandesh News, Viramgam.